નમસ્કાર મિત્રો, RJB ન્યૂઝમાં તમારું સ્વાગત છે. નજર કરીએ હવે મળેલા સમાચાર તરફ. હેલ્મેટ પહેરવો તે કાયદો હમણાં જ લગભગ બધા જ શહેરી વિસ્તારમાં ચાલી રહ્યો છે. અમુક લોકો હેલ્મેટ પહેરવાનો એ કંટાળો આવે એવા પણ પ્રશ્નો કરે છે, પણ આ હેલ્મેટ પહેરવું એ માત્ર પોલીસથી બચવું એ નથી, એ આપણા માથામાં ઈજા ના પહોંચે તે માટેનું સાધન છે. વડોદરાવાસીઓ હવે જાગી જાજો, હેલ્મેટ ના પહેરતા હોય તો તમે પહેરી લેજો, નહીં તો દંડ ભરવા માટે રેડી રહેજો. Vadodara માં પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે પંદર સપ્ટેમ્બરથી ટુ વ્હીલરના વાહન ચાલકો માટે હેલ્મેટ ફરજિયાત પહેરવાનું તે જાહેરાત કરી છે. પંદર તારીખથી હવે Vadodara માં હેલ્મેટ પહેરવો, પંદર તારીખથી હવે તમે જો વડોદરા Vadodara માં રહેશો અને હેલ્મેટ ના પહેરો તો તો તમારા માથે દંડનો તાજ મળી જશે. મિત્રો, આવા જ સમાચાર પ્રાપ્ત કરવા માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ધન્યવાદ.